ગયા પાંચ પાંચ છ એક વખત હાથ.
તો જય માતાજી મિત્રો, જય રામ, સ્વાગત છે તમારું આજ તમારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં દીશો. તો સવાર સવારમાં ઉઠી ગયા છે અને નાખવાનો છે કબૂતરને રોટલો. હાથ લઈ લીધો છે, રોકીને ખવડાવવાનું હજી બાકી છે, પણ પહેલાં મેં કીધું આવડે ને ખવડાવી લઉં. હાલો, હા હા. તો ફાઇનલી રોટલો નાખી દીધો અને વ્યાયા બધા નીચે. તો ફાઇનલી મિત્રો, કબૂતરાને ખવડાવી લીધું અને હવે આવ્યો છે રોકીનો વારો ખવડાવવાનો. જો, હાલ અંકિત બાર હાલ હાલ. પેલાથી હું તો જઈશ. આયો ખરો લે. જો, રોટલો ખાવા માંડ્યો. હાલ હાલ અહીંયા હાલ હાલ ગયા હેઠો હાલ. અહીંયા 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 હેઠો બેવાય, હેઠું બેવાય. ખવરો વાલે. ઓલા બધે પાછા નીચે ખાવા વ્યા. રોકીને હમણાં લગી મારે ખવડાવવું પડતું હતું અને હવે હાથે ખાઈ લે છે, એટલું સારું, નકતો હાથે ખવડાવવું પડતું. મારા બાજુ શીરાવે છે, એ હારે શીરાવા જાય. મિત્રો, જવાનું છે ટ્રેક્ટર લઈને વાડીએ રોટાવેટર લેવા. દરવાજો ખોલી નાખી તો ચડી જાય છે ટ્રેક્ટરમાં છે. એક બાજુ ચાલુ. તો ફાઇનલી મિત્રો, વાડીએ પગી ગયા છે અને એકલા એથી રોટાવેટર જોડાઈ દીધું છે.
ગરમી ચડી ગઈ. મેં કીધું આજ તો એકલાથી જ જોડાવું, જે થાય. એકલા જોડાઈ દીધું. જોઈ લ્યો, માન માન જોડાનું. ઘડીક તો મગજ વીયો ગયો. સારું હાલો તો હવે હાલ્યા જઈ ઘરે. રસ્તો તમને બતાવું કેવો છે માર્ગ અમારા વાડીનો. જો આ વાડી રહી ને, આ ઓટાવાળી, આ ઈ અમારી, એટલે મારી સમજવાની. અને આ છે અમારા દાદા નીની. જો અમારા દાદા આમ રહ્યા, અત્યારે ઢોરા સારતા હતા. ને અહીંયા કૂવો છે, અહીંયા કણ હું નાવા ગયો હતો ને એકદમ, તે સાતી અધર ચડી ગઈ. તે દુનું નાવા ન જતો, એમાં મોટો જબર યાર રહે છે. બાકી આમ જોઈ લો, વરસાદ આવે ને એટલે આ બંધ તૂટી જાય છે. જો અહીંથી મોરે બોલે છે અને વરસાદ લગભગ આવશે એવું લાગે. તો એકવાર રસ્તો જોઈ લ્યો એકવાર. તો દાદાને બે હાલતા થઈ ગયા છે ઘીરે. અને આ એકવાર રસ્તો જોઈ લ્યો, બાવરા ને બધું આડું આવી ગયું, માર્ગ બુરાવા માંડ્યો. જો તમારે કોઈને આવો માર્ગ હોય ને તો કોમેન્ટ કરી નાખજો. બાકી અમારે જ છે જો. ફાઇનલ મિત્રો, રોટાવેટર મેકીને વ્યાયા છે ઘેરે. અને લગભગ થોડુંક તાવ જેવું આવી ગયું એવું લાગે છે. હવે અહીંયા શું કરે? તાર રમવું છે? ઉપાડ તો આર્યન, ઉપાડ તો. હવે ભાઈ ઈ ઓલું નહીં ઉપડે ના ઉપાડે. તું અંદર વઈ જા, જા તડકાની, તને કહું. હે, અંદર વઈ જા, જા. હવે ઉડાડવાના કબૂતર ને જો ને ઈંડું બારું કાઢ્યું. જો જો ઉપર લઈને ગઈ. કેરું ઘા મેં અત્યારે ભરી. ચાલો હે ને કાંઈ કબૂતર બધા હાલો ઉડું હાલો. ફાઇનલી અહીંથી તો બધા ઉડી ગયા હે. હું અહીંથી ઉડાડવાના ને બીજા બધા ઉડવા માંડ્યા. હાલો.
થોડાક જ ઉડે છે આ, એટલા ઉડે ને એટલા જ, બાકી બધા બેવી જ જાય ઘડીક થઈને. જો આ કણે બેઠા છે, આમ આગળ બેઠા છે અને આ 10 જેવા હે ને એ ઉડે છે. એ હમણાં ઘડીક નહીં, ઘડીક હું રહ્યો જઈશ ને એટલે પાછા આવી ગયો તક બેસી જઈશ. જો ઉડાડના કબૂતર જ નથી, આ ખાલી શોખના જ છે. પેલા ઉડતા હતા, હવે ન ઉડતા. હજી એકવાર ઉડાડે. ફાઇનલી બધાને ઉડાડ્યા. મિત્રો, આ આપણે પેલા ટાઈગર હતું ને એ છે, પેલા આપણે ટ્રેન કરતા હતા ને ટાઈગર, હા એ આવડું આ જો કેવડું થઈ ગયું. બટકા ભરે હો રોકી ઘોડે, જોઈ લે. પેલા આપણે આને ટ્રેન કરતા હતા, ટ્રેન થઈ હોત ગયું હતું, ઉડતું જ હોત રોકી હારે. બટકા પણ મારા જ્યાંનું એવા ભરે, રોકી કરતા ખતરનાક હો બટકામાં, જય સીધી આંગળી જ પકડી લે. હે આ બચ્ચું આવડું થઈ ગયું. ભૂરીનું બચ્ચું, ભૂરીનું બચ્ચું ક્યાં હે? ખરું, ભૂરીનું બચ્ચું એક દીમાં કેવડું થઈ ગયું જોઈ લ્યો. અને આપણે મૂકી દે અંદર. ભૂરીને જવું છે તે હમણાં વહી જાય. આ ભૂરીનો જ છે હો. એમાં બચ્ચું થઈ ગયું. આ બીજા ભૂરીને બચ્ચાનું ઈંડા. હમણાં કબૂતરી આમાં ઈંડા બારા કાઢીને નાખતી હતી. આમાં એકયમાં, આમાં એક હે, આમાં હે, આમાં હે. ભૂરીને બાકી અહીંથી કાઢી નહીં લઉં એટલે ઘડીક ઉડે નહીં. ફોટા બોટા પાડી લઉં તા લઈ, ફોટા બોટા પાડી લઉં પછી ઉડી જાય. પછી ફોટા પાડી લીધા હે. જા બચ્ચું ઉડી નહીં એક તો એક દી પલરીને હેઠું પડી ગયું. ઈંડામાં બેવતા આવડતું ન આને. આનું બચ્ચું થઈ ગયું. આનું બચ્ચું સરખું આવે ને કેવું આવે છે પેલા જોઈ, પછી ક્યાં ઊભો જોઈ લ્યો. મારા બાએ જો આ બધા મારા લુગડા ધોઈ નાખ્યા છે, તો thank you. મિત્રો, હું બેઠો તો ખાવા અને આ રોકી મારા જેનો મારે ખાવાનું છે ની રોટલો ખાવા માંડ્યો. આમાં મેઠો ઉતર, મને લગભગ નહીં ખાવા દે.
આમ જ કરતો હોય, સવારે આમ કરે, અત્યારે આમ કરે. હું સાનમાનો ખાવા આવ્યો તોય ભારી ગયો, ઉપર હતા ને અહીં વીઆઈ. આ ભાઈ આમાં લેસન કરે ભણતરિયા. ઓળખતા હોય તો કમેન્ટ કરી નાખજો. હાલો રોકીને ખાવા દે, આપણે કઈ ખાવું હે નહીં. લઈ લીધો રોકીને અને હવે જાય બે રખડવા. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે અમારા ગામના સાંપલે અને રોકી જો હેઠો ઉતરી ગયો છે. આપણે આયા ત્યાં કણ ભાઈબંધ ટ્રેક્ટર લઈને આવ્યો છે. એ કે આયા આ બાજુ, પછી આપણી વાડીએ ટ્રેક્ટર હાંકવા જવાનું હોય, રોટાવેટર. તો હાલો તમને ઘડીક રહીને બતાવું, એ બાજુ હાલ્યા જાય. રોકી આ કણ ઘડીક સરે, મેં કીધું સરવા દઉં. હાલ હું જાઉં ભાઈ, હાલ. બસ શાબાશ. હા એમ મારું થોડું થોડું માનતું રહેવાનું એટલે વાંધો ન આવે. હમણાં નહીં મજા આવે ને એટલે પાછો હેઠે ઉતરી જઈશ. મારે ઓલો અહીંયા ટ્રેક્ટર હાકી અહીંયા લઈને જાવો છે, અહીંયા લઈ જાવ તો પાછો હોંડા આવી આવે. અહીંયા જો એક દી આપણે ઘોડી લઈને આવતા હતા ને, તેમણે આ સાપલામાં ગરી જાય. આપણે ઘોડી લેવાની છે પણ વાર છે, ટેમ લગેગા, લાગશે વાર પણ આવશે મજા. ચાલ ને જવા દઉં. તો મિત્રો હવે આપણે ઉડાડશું રોકીને, કેદુનો ઉડાડ્યો નથી. હવે ભાઈ ઘીરે વયો જાય છે. મારા મર ઘીરે છે એ ગેરંટી દઈ દઉં. એ કાકા તને ઉડાડીને લાવ્યો, આવ્યું નહીં? જો અંદર ગરી ગયો, મારા મર વી આવ્યો અંદર. આ હે કેટલા બધા છોકરા આયા. એ ભાગો, વિડીયો ઉતારે. એ ભાગો. આમાં કોણ વિડીયો જોવે છે? બધાય.
ભાવ આલ્યો. હા, મિલાન મોઢામાં પાણી પીધું રોકી એ.
દે તો.
યા, પાંચ પાંચ છ એક વખત હાથ અને મને પકડવા દ્યો પણ હરખું. જો, એક, બે, ત્રણ, ચાર ને એમ ન હોય.
પાંચ.
હાલો, હા, નીચે હાથ અડાડવાનો. પાસે ચોટી ગયા તોય. હવે ઉડાડવાનું પાછા કબૂતર. હોય ઉડ્યા હો બધા. કબૂતરા કેટલા અધર વહી ગયા, જોઈ લો, આકાશે ચડી ગયા એક તો. એક તો વી આવ્યો હતો, પાણી પડ્યું એટલે હેઠા વી આવ્યો. ગયા. ફાઇનલી બધા કબૂતરો હેઠા બેસી ગયા છે, હવે ન ઉડાડવાનું થાય. તો મિત્રો, કેટલાય દિવસ પછી આપણે શેડામાં થઈ ઘર ઉપર ખેતદુનો શેડો જ નથી. આ બનાવ્યું ને ઢાર્યું તે દુનું. પેલા બહુ ચડતો, કબૂતર આમ છેક વિયા જાય ને એટલે જોવા ચડતો ઉપર. તો ઉપરથી જો કંઈક આવું છે, તો હરવે હરવે હાલ્યો જાઉં હું આ બાજુ. તો ઉપરથી કંઈક આવી રીતનું અમારું ગામ લાગે છે. જોઈ લો, આ છે અમારું ઘર. અહીંથી ત્યાં એટલામાં ઓલું કાકાનું, ઓલું બીજા કાકાનું. આ બાજુ કંઈ નથી, એ બાજુ બાકી છે બનાવવાનું. આમ અમારા મેલડીમાંની ધજા દેખાય છે, એક આ મેલડીમાં છે અને સોરાની ધજા દેખાય છે. આ દેખાય સોરાની છે આમ પડખે. બાકી તો આમ કાંઈ દેખાતું જ ન. ને આમ જો ઓલા છોકરા જોવે છે, આમ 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 કરે. કબૂતરા અહીંથી જવા દેખાય. તો હાલો, હવે નીચે ઉતરી જાય, નકામાં આજ તો ભાંગી જાય. આજના વ્લોગમાં આટલો જ હતું. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.